દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચક્રવાતને લઈને મોટા સમાચાર સામે આપ્યા છે. ગુજરાતના વાવાઝોડા સાથે લાગે છે લેણું છે. 1600 મીટર લાંબા દરિયાકાંઠે Vavazodu ગુજરાતમાં અવારનવાર ટકરાતું રહેતું હોય છે. તો ગુજરાતમાં 2 વર્ષ પહેલાં તોકાત નામનું Vavazodu ભારે વિનાશ વર્યો હતો, ત્યારે ગુજરાતમાં ફરી એકવાર તોકાત જેવું Vavazodu આવી રહ્યું છે. તો આગાહીકાર અંબાલાલ પટેલે મે મહિનાના અંતમાં ચક્રવાતની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આઈએમડીએ પણ કહ્યું છે કે આ વેધર પેટર્ન પાછળની ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવના નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાત રચવાની માહિતી ગણવામાં આવે છે. તો ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ પણ તેની અસર હજુ સુધી આગાહી કરી શકાતી નથી, કારણ કે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલને ખેડૂતોની સલાહ. અંબાલાલ પટેલે આકરી ગરમી વિશે આગાહી કરતા કહ્યું કે રાજ્યના લોકોને 26 મે સુધી ગરમી સહન કરવી પડશે. તો હાલ તાપમાન 45 ડિગ્રીની આસપાસ રહેશે. તો 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ પડતા સામાન્ય ગરમીમાં ઘટાડો થશે. આ રોહિણી નક્ષત્રમાં વરસાદ રહેશે તો કેટલાક વિસ્તારમાં સારો વરસાદ પણ રહેશે. તો પવનની ગતિ પણ 140 કિમીની પણ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મે મહિનો એટલે ચક્રવાતનો મહિનો. તો આઈએમડીએ કહ્યું કે 22 મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણ વિસ્તાર બનતો જોવા મળશે. તો આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તન થવાની સંભાવના નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાત રચવાનો મહિનો ગણવામાં આવે છે. તો ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ તેની અસર હજુ સુધી આગાહી કરી શકાય નથી, કારણ કે તેના ટ્રેક અને તીવ્રતા જો વધારે જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણની બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ વધુ વિકસિત થશે. તો Indian Institute of Tropical Meteorology વરિષ્ઠ આબોહવા વિજ્ઞાની રક્ષી મેથ્યુ કાલે જણાવ્યું હતું કે આગામી સપ્તાહમાં દક્ષિણ બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ ચોક્કસપણે વિકસિત થશે. તો દરિયાની સપાટીનું તાપમાન ખૂબ ગરમ છે, તેથી દરિયાની સ્થિતિ અનુકૂળ છે. તો મેડમ જુલિયન એસોસિએશન ટૂંક સમયમાં ત્યાં પહોંચી રહ્યું છે, જેના કારણે પવન પણ અનુકૂળ થઈ રહ્યો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમન પહેલાં વધુ એક વાવાઝોડાનું સંકટ સામે આવ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 26 મેથી 4 જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાશે, જેની ઝડપ 120 કિલોમીટર રહેવાની શક્યતા છે. તો જેની અસર ગુજરાતમાં જોવા મળશે. તો 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદ પડશે. તો પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતના ભાગોમાં ચક્રવાતની ભારે અસરના પગલે પૂર આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો આગામી 24 મે સુધી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની શરૂઆત થશે. તો જૂન મહિનાની શરૂઆતના અરબ સાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. જો ચક્રવાત ઓમન તરફ ફંટાશે તો દેશમાં પશ્ચિમ કિનારાના ભાગોમાં, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેની અસર જોવા મળશે અને વરસાદ લાવશે, જેની ગુજરાત પર આંશિક રીતે અસર થવાની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમન પહેલાં વધુ એક વાવાઝોડાનું સંકટ સામે આવ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 26 મેથી 4 જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાશે જેની આગાહી કરી છે, જેની ઝડપ 120 કિલોમીટરની રહેવાની છે, જેની અસર ગુજરાતમાં જોવા મળશે. તો 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદ પડશે. તો પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતના ભાગોમાં ચક્રવાતની ભારે અસરના પગલે પૂર આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરવામાં આવી છે. દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચક્રવાતને લઈને મોટા સમાચાર સામે આપ્યા છે. ગુજરાતના વાવાઝોડા સાથે લાગે છે લેણું છે. 1600 મીટર લાંબા દરિયાકાંઠે વાવાઝોડું ગુજરાતમાં અવારનવાર ટકરાતું રહેતું હોય છે. તો ગુજરાતમાં 2 વર્ષ પહેલાં તોકાત નામનું વાવાઝોડું ભારે વિનાશ વર્યો હતો, ત્યારે ગુજરાતમાં ફરી એકવાર તોકાત જેવું વાવાઝોડું આવી રહ્યું છે. તો આગાહીકાર અંબાલાલ પટેલે મે મહિનાના અંતમાં ચક્રવાતની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આઈએમડીએ પણ કહ્યું છે કે આ વેધર પેટર્ન પાછળની ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવના નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાત રચવાની માહિતી ગણવામાં આવે છે. તો ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ પણ તેની અસર હજુ સુધી આગાહી કરી શકાતી નથી, કારણ કે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલને ખેડૂતોની સલાહ. અંબાલાલ પટેલે આકરી ગરમી વિશે આગાહી કરતા કહ્યું કે રાજ્યના લોકોને 26 મે સુધી ગરમી સહન કરવી પડશે. તો હાલ તાપમાન 45 ડિગ્રીની આસપાસ રહેશે. તો 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ પડતા સામાન્ય ગરમીમાં ઘટાડો થશે. આ રોહિણી નક્ષત્રમાં વરસાદ રહેશે તો કેટલાક વિસ્તારમાં સારો વરસાદ પણ રહેશે. તો પવનની ગતિ પણ 140 કિમીની પણ રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મે મહિનો એટલે ચક્રવાતનો મહિનો. તો આઈએમડીએ કહ્યું કે 22 મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણ વિસ્તાર બનતો જોવા મળશે. તો આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તન થવાની સંભાવના નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાત રચવાનો મહિનો ગણવામાં આવે છે. તો ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ તેની અસર હજુ સુધી આગાહી કરી શકાય નથી, કારણ કે તેના ટ્રેક અને તીવ્રતા જો વધારે જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણની બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ વધુ વિકસિત થશે. તો Indian Institute of Tropical Meteorology વરિષ્ઠ આબોહવા વિજ્ઞાની રક્ષી મેથ્યુ કાલે જણાવ્યું હતું કે આગામી સપ્તાહમાં દક્ષિણ બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ ચોક્કસપણે વિકસિત થશે. તો દરિયાની સપાટીનું તાપમાન ખૂબ ગરમ છે, તેથી દરિયાની સ્થિતિ અનુકૂળ છે. તો મેડમ જુલિયન એસોસિએશન ટૂંક સમયમાં ત્યાં પહોંચી રહ્યું છે, જેના કારણે પવન પણ અનુકૂળ થઈ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમન પહેલાં વધુ એક વાવાઝોડાનું સંકટ સામે આવ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 26 મેથી 4 જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાશે, જેની ઝડપ 120 કિલોમીટર રહેવાની શક્યતા છે. તો જેની અસર ગુજરાતમાં જોવા મળશે. તો 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદ પડશે. તો પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતના ભાગોમાં ચક્રવાતની ભારે અસરના પગલે પૂર આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો આગામી 24 મે સુધી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની શરૂઆત થશે. તો જૂન મહિનાની શરૂઆતના અરબ સાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. જો ચક્રવાત ઓમન તરફ ફંટાશે તો દેશમાં પશ્ચિમ કિનારાના ભાગોમાં, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેની અસર જોવા મળશે અને વરસાદ લાવશે, જેની ગુજરાત પર આંશિક રીતે અસર થવાની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમન પહેલાં વધુ એક વાવાઝોડાનું સંકટ સામે આવ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 26 મેથી 4 જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાશે જેની આગાહી કરી છે, જેની ઝડપ 120 કિલોમીટરની રહેવાની છે, જેની અસર ગુજરાતમાં જોવા મળશે. તો 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદ પડશે. તો પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતના ભાગોમાં ચક્રવાતની ભારે અસરના પગલે પૂર આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરવામાં આવી છે.